પાદરા તાલુકાના એકલબારા ગામે આવેલ શાહદાદા કયામુદ્દીન ચિસ્તી સાહેબની ઐતિહાસિક દરગાહ ખાતે ચારસો વર્ષથી ચાલતી પરંપરા મુજબ આ વર્ષે પણ ઉર્ષ મહોત્સવ જોવા મળી રહ્યો છે હિન્દુ મુસ્લિમ એકતા તેમજ વ્યસન મુક્તિનો સંદેશ આપતા આ ઉર્સમાં દર વર્ષે હજારો શ્રદ્ધાળુઓ હાજરી આપે છે મેળા સમિતિ પાસેથી મળેલી માહિતી મુજબ ચાર ડિસેમ્બર ગુરુવારે સંદલ શરીફની વિધિ યોજાશે અને જુલુસ નીકળશે જ્યારે પાંચ ડિસેમ્બર શુક્રવારે ઉર્સ મેળો યોજાશે એકલબારા દરગાહના સજ્જદા નસીન પીર કરીરુદ્દીન પીરઝાદા ચિસ્તી સાહેબ તેમના ભાઈ રફિકુદ્દીન પીરઝાદા સાહેબ ઝઘડિયા ગાડીવાળા તથા ડોક્ટર અરહમ પીરઝાદા સાહેબ ગાદીપતિની વિશેષ ઉપસ્થિતિ રહેશે ઉર્ષ મેળાની રાત્રે મહેફિલે સમાનનું આયોજન કરાયું છે કાર્યક્રમ દરમિયાન ઠાકોર પરિવાર તરફથી માજી ધારાસભ્ય જસપાલસિંહ ઠાકોર પડિયાર તથા તેમનો પરિવાર વાંચતે ગાજતે દરગાહ પહોંચીને ચાદર ચડાવીને પરંપરાગત વિધિ નિભાવશે આજે પાદરા તાલુકાના એકલબારા ગામે શાહ દાદા કાયમુદ્દીન ચિશ્તી સરકારનો સંદલ અને ઉર્સ ઉજવાઈ રહ્યો છે ચારસો વર્ષ કરતાં પણ જૂની પરંપરા એ આજે ચાલી રહી છે અને આજે સંદલ શરીફનું પ્રોસેસન અહીંયાથી નીકળી રહ્યું છે દરગાહમાં જશે દાજી ઠાકોરના વચનથી આવેલા દાદા આજે પણ ઠાકોર સાહેબોના માંડવામાં અમે જઈશું એ લોકો સ્વાગત કરશે જશપાલ ઠાકોર એમના પરિવાર એ લોકો સાથે સંદલ લેશે અને સાથે સંદલ ચડાવશે આ કોમી એકતાનું આવું પ્રતિક શાયદ જ દુનિયામાં જોવા મળે કે સાડા ચારસો ચારસો વરસ પહેલાં દાદા કાયમુદ્દીન એકલબારાથી ગયા અને દાજી ઠાકોરને વચન આપી ગયા કે જીવતો નહીં તો મોએલો આવીશ અને પડદે થયા સાદા પ્રકાશામાં અને ત્યાંથી કાચા વાછરડા જોડી એકલબારા ગામની વચ્ચે આવ્યા ને ત્યારથી હું એટલે કે અમારી પેઢી દર પેઢી એમના વંશજ સંદલ ઉરસ ચડાવતા આવ્યા હું લગભગ સત્તર વર્ષથી સજ્જાદા નસીન છું મારા પિતાશ્રી પચાસ વર્ષ રહ્યા મારા પિતાશ્રી પહેલાં અમારા મોટા કાકા નિઝામુદ્દીન સરકાર જે છોટા ઉદેપુરમાં દફન છે એમનો મજાર છે તે રહ્યા અને આ મોટા મિયા માંગરોલ મોટા મિયા દાદા રહ્યા એમ અમારા પરિવારના આ ચિશ્તીયા સરકારના શાહ મોઈનુદ્દીન ચિશ્તી અજમેરીના વંશજ બાબા ફરીદના વંશજો અમે છીએ અને આ સંદલ ઉરસ સારી રીતે ઉજવાઈ રહ્યો છે આ ગાદીનો મોટો છે આપ જુઓ હિન્દુ મુસ્લિમ એકતા કોમી એકતા ઘેર ઘેર ગાય પાડો અને વ્યસન મુક્તિ અહીંયા આપને સૌને ખબર છે કે કોમી એકતાના પ્રોગ્રામમાં મોરારી બાપુ આવી ગયા અહીંયા દ્વારકેશલાલ મહારાજ આવી ગયા બેનીવાલ સાહેબ આવી ગયા ગુણવંત શાહ અહેમદ પટેલ આવી ગયા અમે પિંગલવાડામાં જે ગૌશાળા કરી દાદા કાયમુદ્દીન ટ્રસ્ટના નામે એ ગૌશાળા પણ ચાલુ છે એનું ઉદઘાટન પણ મોરારી બાપુએ કર્યું એમ અમારું કામ સુફીઓનું કામ પ્રેમ એકતા ભાઈચારો અને લોકોને જોડવાનો છે અને એ જ કામ કરીને અમે નીકળી રહ્યા છીએ અમે આ સાચા વંશજનો હમણાં લેકડા છીએ આપ સૌને આ સંદલમાં આવવા મારું આમંત્રણ છે અને તમામ લોકો એમના ભક્તો એમના મુરીદો આવ્યા છે એમને આ સંદર્ભમાં ખૂબ દુઆઓ મળે હું દુઆ કરું છું કે દેશની એકતા કોમ્યુનલ હાર્મની ભાઈચારો જળવાઈ રહે અને આ વર્ષોના વર્ષનું મિશન જે ઉર્સ છે કાયમુદ્દીન દાદાની દુઆઓ સબને મળી રહે ધન્યવાદની પરંપરા મુજબ આજે પણ એકલબારા દરગાહ ખાતે ઉર્સની ભવ્યથી ભવ્ય ધામધૂમથી ઉજવણી થવા જઈ રહી છે આજના દિવસે ચૌદસ અને પૂનમના આ સુંદર દિવસે અહીંયાથી આ એકલ બારા ગ્રામજનો છે સૌ દરબારગઢ પરિવાર છે સૌ કુટુંબીજનો છે ગ્રામજનો છે સૌ સાથે અહીંયાથી છે લઈને નીકળીશું સાથે અહીંયાથી સાહેબ પણ અમારા આ માંડવા પર પધારીને ત્યારબાદ અમે દરગાહમાં જે સંદલની વિધિ વર્ષોથી જે ચાલતી આવી છે એ પરંપરા મુજબ એકલબારાના ગ્રામજનો અમારા પરિવારજનો અને ત્યાંથી બાવા પરિવાર પરિવારજનમાંથી કદીર પીરજાદા સજ્જાના સિન એકલબારા એ પણ અહીંયાથી અમારી સાથે સંદલમાં નીકળશે અને જુલું સ્વરૂપે મેળામાં ફરીને દરગાહમાં પહોંચીને સંદલની અને ચાદરની વિધિ કરવામાં આવશે